ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દ્વારા માધવપુર સભામાં કરવામાં આવેલા ભગવાન શ્રી કૃષ્ણ અને સુભદ્રાના લગ્નને નિવેદનથી હિન્દુ સંગઠનોમાં બારોબાર રોષ જોવા મળ્યો હતો અને કામરેજના ધારાસભ્યની ઓફિસ બહાર વિરોધ પ્રદર્શન કરી સી આર પાટીલ દ્વારા માફી માંગવામાં આવી તેવી માંગ કરવામાં આવી છે. હિન્દુવાદી પાર્ટી તરીકે ઓળખાતી ભારતીય જનતા પાર્ટીના ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષે કરેલા નિવેદન લઈને હિન્દુ સંગઠનોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. ગુજરાતના માધવપુર ખાતે યોજાયેલી સભામાં ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે ભગવાન શ્રી કૃષ્ણ અને બહેન સુભદ્રાના લગ્નને લઈને નિવેદન કર્યું હતું, જેના વિરોધમાં હિન્દુ સંગઠને રોષ દાખવ્યો હતો અને ભાજપના કામરેજના ધારાસભ્યના કાર્યાલય બહાર હિન્દુ સંગઠનોએ ભેગા મળી વિરોધ કરતા બેનરો અને સૂત્રોચ્ચાર સાથે સી આર પાટીલ માફી માંગે તેવી માંગ કરી હતી.
આજે જે કામરેજ વિધાનસભાના ધારાસભ્યશ્રીના કાર્યાલય પણ અમે વિરોધ પ્રદર્શન કરવા આવેલા છીએ અને વિરોધ પ્રદર્શનનો હેતુ અમારો એવો છે કે ભાજપના પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબે એવું કીધું કે શ્રી કૃષ્ણ ભગવાન અને સુભદ્રાજીના વિવાહ થયા માધવપુરના ઘેડ ગામ ખાતે. પણ આ વિષય જે છે એ એમની સનાતન ધર્મના વિશે માહિતીનું અજ્ઞાનતા દર્શાવે છે. અને બીજો વિષય, પ્રદેશ અધ્યક્ષ તરીકે પોતાની જે ભાષણનું વક્તવ્ય આપવાનું એની પૂર્વ તૈયારી હતી અને પૂર્વ તૈયારી હું એના આધારે અનુમાન લગાવી શકું કે એના હાથમાં કાગળ હતો. જો કાગળમાં જોઈને પણ બોલવાનું હોય તો ભૂલ કઈ રીતે થાય? તો તમે આ જ્યારે લખો છો એનો કોઈ પણ વક્તવ્ય તૈયાર કરનાર વ્યક્તિ હોય તો એના ધ્યાને ભૂલ આવી જોઈએ. લાંબુ એવું ભાષણ છે તો આને ભૂલ તો ન કહેવાય એવું માનું છું. આને હું મારી દ્રષ્ટિથી ગુનો ગણું છું, કારણ કે ધાર્મિક ભાવના દુભાણી અને ધાર્મિક ભાવના દુભાણી ધ્યાનમાં આવ્યા પછી માફી ન માગવી તો આને સત્તાનું અભિમાન કહેવાય. જો સત્તાના અભિમાનમાં રાચે તો આપણા ઇતિહાસમાં ભારતીય સંસ્કૃતિમાં સારા સારા દાખલા છે. જરાસંઘ છે, કંસ છે, રાવણ છે, આ બધાની સત્તાઓ ગઈ છે અને ધૂળમાં મળી છે. તો ભાજપ પણ એમાં કોઈ મોટી વસ્તુ નથી. હિન્દુત્વને લઈને ચાલે છે તો હિન્દુત્વના મુદ્દે જો તમારી ભૂલ થાય તો માફી માગી લેવી જોઈએ. આ દેશના પ્રધાનમંત્રીએ કૃષિ કાનૂન મુદ્દે માફી માગી હતી તો સી આર ભાઈ પાટીલ તો એક ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ છે, એ રાજકીય પક્ષના સત્તામાં તો નહીં જ, તો માફી માંગી લેવી જોઈએ. માફી માંગી લેવાથી કોઈ નાના નથી થઈ જવાના અને અમે માફી મંગાવી લેવાથી અમે મોટા નથી થઈ જવાના. હિન્દુત્વના મુદ્દે અમે સો ટકા ભાજપને સમર્થન કરીશું, પણ ભાજપ જો ભૂલ કરશે તો એનો વિરોધ પણ થશે. ભાજપ એવા મદમાં ન રાચે કે હિન્દુત્વના મુદ્દે કોઈ એનો વિરોધ નહીં કરે તો ભાજપની ભૂલ છે, આવું હું વ્યક્તિગત રીતે જણાવું છું.
આવનાર.
પ્રજા સમક્ષ જઈશું અને કહીશું કે ભારતીય જનતા પક્ષ હિન્દુત્વના મુદ્દે આપણને ગેરમાર્ગે દોરે છે અને હિન્દુત્વના મુદ્દે ભારતીય જનતા પક્ષ બાંધછોડ કરવા તૈયાર નથી. એનું કારણ છે કે ભૂલ થઈ તો ભૂલ પોતાની સ્વીકારીને માફી નથી માગતું, એને સત્તાનું અભિમાન છે.
હિન્દુઓની પાર્ટી હોવાની મોટી મોટી વાતો કરતી ભાજપના જ પ્રદેશ પ્રમુખ દ્વારા કરાયેલા ભગવાન અંગેની ટિપ્પણીથી હિન્દુ સંગઠનોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.